એવું એમ ને?
ઓય.
હારું હારું, તો બીજું કો?
બા મારે બહેનું લેવા જવું હોય અમેરિકા જીવો ફરવા.
એવું એમ ને?
ઓય, આ તો પાંચ દાડા થયા.
ચાર જ્યું તો તાર કે નહીં, માર કાકો હમણાં વિમલ લઈને સંડા જવા ગયા અમેરિકામાં, તો તાર લેતા આવો
અરે ના હોય.
હા,
મોડા.
અરે હમણે ઓલું ફ્યુલ થઈ રહ્યું ને વચ્ચે.
હા, ઈ ફ્યુલ થઈ રહ્યું.
આહા, આ બધા ગાંઠિયા છે, આપણે શું કેમ બાકી રહ્યું? આપણે બહેતી ગંગા માં ધોઈ લે.
આવો રાજાબા,
ઓ રાજાબા,
ઓહો બટી, કેમ છો?
કેમ છો?
બેહો બેહો.
મજા મજા.
બસ મજા ને?
ઓહો, સારું છે.
સારું સારું સારું, લ્યો.
આવો, રામ રામ.
હા, રામ રામ.
શું કરવાના હતા છોકરા?
ઓહો, અલ્યા છોકરો બટી મજામાં. અને આપડી ઓલી બિલ્ડિંગ જોવા હતા કે નહીં?
એવું એમ ને? સહી.
અલ્યા ભોડા હાથમાં મારો ધીમ પોકાડે છે ને એની માનીને તમે ભૂસકું મારો ને
હા,
હા
તાર તો તમને એવું ફીલ થાય કે આમ મૂડો રહ્યા.
શું
ના ના,
હા, તો
વાત કરો?
તો
નેસા તાર તો તમને કઈ ખબર જ ના પડે.
ટ્રાય કરવા જવું પડશે તો તો
ઓય, તમને ખબર હે ભુજ ખલીફા ખાની હે?
હા, ઓ એ જ મારી જ છે ને.
મારા છોકરા એમણે ખાતે કરાઈ ખબર તમને?
એવું એમ?
અને રાજાબા,
હા,
હા બટી, હા હા
તમને ખબર છે, અહીં હાથ માળની જે બિલ્ડિંગ મળે ને, એની સંડાસની લાઈનમાં મારા બા- બાપો પડે ને, શેઠ જીઆઈ દરિયામાં નેહરે.
હા, શું વાત કરે?
તો તાર શું
ઓહો, તને ખબર છે ને ચી ગાડી બનાવી છે?
ચેવી
કેવી
અલ્યા શું, ઓહો, એવડી મોટી ગાડી બેરી રાખવું આપણું કામ હમી જાય.
ઓ અમેરિકા તો ભૂરકી લાયો કાલ.
ના હોય.
ચાલ લાયો.
કાલ હા, તો એરોપ્લેન માં ગયો તો.
એટલે કાલે કાલે તું ક્યાં જઈને હતો?
ઓ એટલે ઓલી અમેરિકામાં રવડતી હતી લઈને તો હું ડબલે જાતો, હું તો ભાળી ગયો લ્યા.
હોવે
એ હે,
હોવે, તેમાં તો તમને ભાઈ હું હંતાણો તો હૈરી પોતે જ.
ઈ રીત શું વાત કરે?
હા, કેવી લાગે?
અલા મારી હારી જબર છે હો.
તો પછી
કાલું દૂધ મોઢો હતો અલ્યા. રે ચારે ગયો તો એમ.
તે આજ લઈ આવ્યો ને, આ ટિકિટ હતી સવારની વહેલા, રાતે જઈને લઈ આવ્યો.
અલ્યા વાંભળો વાંભળો તમે, કાલે મારો બાપો હાથ માળની બિલ્ડિંગ માંથી હેઠા પડ્યા ને, તે વાંદરાનો હાથ નખાયો. કૂદવામાં પહેલો નંબર છે અત્યારે,
ના હોય, ના હોય.
ના હોય,
નામ છે વિશ્વમાં.
શું
અલ્યા અલ્યા,
તો તાર- અલ્યા તાર વિશ્વમાં પહેલો નંબર લાયા હમણે.
વાત કરે બટી? હોવે તો આપણી બિલ્ડિંગ હશે ઈ રીત ને?
હું તમારી તાર હુવે
હા હા, એ રીત હશે તો.
ના હોય.
તો તારે
હમણાં બિલ્ડિંગ ખરીદી ખબર મેં સાડા પંદર કરોડ ની બિલ્ડિંગ.
હા, શું વાત કરે?
ઓય, આવજો
એમ છે
અલા ઇઠ્યોતેર કરોડ
કોક દાડો જોવા,
બિલ્ડિંગ?
નો હમણાં મેં પ્લોટ લીધો.
કોક દાડો જોવા આવજો.
શું વાત કરે?
હા, તો ઇઠ્યોતેર કરોડ આલ્યા.
અલ્યા સોનર કુમાર બધા આ બિલ્ડિંગ બધા મકાન જ ના બનાવ્યા છે.
એટલે રાજાબા,
ના ના,
હા, કેમ બટી?
તમે જો વાત કરો, હમણે આઈપીએલ છે ને, એમાં બેંગ્લોરની ટીમ જ મારી હતી, મેં આખી ટીમ ખરીદી લીધી છે.
હા, શું વાત કરે? અલ્યા પણ એ આખી એપ નો માલિક જ હું છું.
અલા
એટલે એવું છે?
અલ્યા તમને ખબર હમણે મેં ચેવડો કોન્ટ્રાક્ટ રાખ્યો આખી બિલ્ડિંગ બનાવવાનો,
આઈફોન કંપની મારી આખી યાર.
શું વાત કરો?
શું વાત કરે?
તો કેટલા મજૂરે મારાથી લેખાતા જ નથી.
તો તાર તમારો તમારો મેનેજર તેમાં મારી જોડે પૈસા લેવા આવ્યા તો મારું આખું ઘર પૈસાની લાલ નોટેથી ભરેલું છે, લાલ નોટેથી.
આઈ આઈ પોતે, આઈ આઈ પોતે.
તેમાં લેવા આયા કરે છે.
એવું એમ?
એ રાજાબા,
એકદમ ને ભાળી ગયા.
હા બટે, ઓએ
આ ભારતની ટીમ ખબર હે? હમણે ખરીદી લીધી ખરીદી લીધી આખી આખી બીસીસીઆઈ મેં તો.
શું વાત કરે? તો સાચું તે ઓલી મેચ ફિક્સ કરી છે વર્લ્ડ કપ હાર્યા એમ.
હા, આખી બીક ખરીદી નાખી એની માને.
અલા સ્ટેડિયમ જ મેં ખરીદ્યું છે ને આખું યાર.
હા, અરે
એટલે તમને ખબર હું હમણાં અમેરિકા ગયો તો
હે,
હે, શું
એને એક નવી વસ્તુ લાવ્યો છું.
શું લાયા?
એ એટલે તમને ના કહેવાય.
લાયા છો?
અરે કોણ રાજા આમ શું કરો?
કો તો ખરા.
અલ્યા પચાસ ની એલઈડી લાવ્યો છું.
ઓહો હો,
એ ભારે કરી.
હા, આખા ઘરમાં ત્યાં હમાતી જ નહીં.
ના હોય,
એક દાડો ચાલુ કરો પંદર દાડા સુધી હરમ ચાલુ ચાલુ.
મેં તો ઘરે જ થિયેટર ગોઠવ્યું છે.
ના હોય.
અલ્યા હું હમણે દુબઈ ગયો તો ને ચાર ઓટિયા લાયો, ખબર તમને?
હા, હબીબી હબીબી
અરે
હબીબી, આઈ આઈ પોતે હબીબી.
હબીબી હબીબી, એ પોતે હબીબી.
અલ્યા પણ તને ખબર છે, હબીબીમાં જેટલા વાટિયા રડે બધા મારા જ છે.
હા, ના ના,
એ
શું તારે એમાંથી તને આલ્યા ત્રણ મેં.
અલા મારે દુબઈમાં ત્રણ તેલના કુવા છે.
શું વાત કરો?
શું વાત કરે?
તો પછી ચાર ભેંસ.
એ કાર ભાઈ.
પેટ્રોલ પંપ છે.
તો આપણે રેલમાં ત્યાં જ પેલા કે તે પૂરી તું નહીં?
હા, મેં જ પૂર્યું છે ને. એક તો એમ ફ્રીમાં આલ્યો દાનમાં.
શું વાત કરે?
હે કુવો તો એમ કેટલું કુવામાં તેલ આવે?
હા, કુવો દાનમાં આલી દીધો. અલા નહીં હોય ને તો ટન ઉપર આવે છે.
તો અત્યારે હમણાં ઓલું પોણીએ પોણી આખા આખા દુબઈમાં પોણીએ પોણી થઈ ગયું, તાર ક્યાં હતા કુવા?
પાણી નતું, ઈ તો મારું ઓઇલ ઢરી ગયું હતું બધું.
આ લે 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 એવું હતું.
હા, લે લે લે, એમ છે ઓલો આખો રોડ પલટ જ પડે.
તો પછી હા હા, બધું મારું હતું, બધું ઓઇલ ઢરી ગયું.
આપણે ભારતમાં રેલ હોય તે બધું તારું હશે તો જ. શું વાત કરે?
ઓઇલ હતું.
એટલે એમ તા તને ખબર છે?
હા શું
અલ્યા મારો બાપો તો હેડે જતી રેલગાડી ટાયર કાઢી લેતા.
ના હોય
તારે હેડી જતી રેલગાડી
હેડી જાતી.
એવું એમ ને એ રેલગાડી મારી હતી હો પણ.
હોય એવું.
ડ્રાઈવર માર કાકો હતા.
હોય ડ્રાઈવર હતા કાકા હતા એમ
હે
હા તો
ને
તાર કાકો તેમ જ તાર પાટાના હેઠી પાડી જ પડી રેલગાડી.
હા, ફૂલ ડ્રાઈવરિંગ છે. ઓય, તોય પણ હેડી જાતી ને રોડ માંથી.
હોય જ ને તારે હેડે જ કરીને તાર.
મારી હેડ દીધો બાકી. હે રાજાબા, તમને શું લાગે જમીન કાની હશે બધી?
ઓ ઓ બટે, આ જમીન આપણી જ છે.
ના બા, તો તમારી ભૂલ થાય હો.
ચમ
કાલે જ ખાતે કરાઈ બધી આખી જમીન.
શું વાત કરે?
તો
આ બટે આપણે દસ માળની બિલ્ડિંગ ઊભી કરી, તને ખબર છે?
એ દસ માળની બિલ્ડિંગમાં મજૂર ઘણા હતા?
મેં જ હમણાં ઇઠ્યોતેર કરોડ નો બંગલો લીધો.
બધા મારા હતા.
હે,
ઇઠ્યોતેર કરોડ નો બંગલો લીધો કાલે.
એટલે હમણાં સંપલાની દુકાન કરી ગામમાં, તમે આવજો તો ખરા.
ના હોય.
અરે એકવાર આવજો તો ખબર પડે ને.
આ તો સંપલ નતો એમ
બૂટ રાખે ને.
બધું બધું.
તો કાલ
અમે આવે.
એટલે હિતા તને ખબર છે આ ભુજમાં જે હમીરસર તળાવ રહ્યું ને એમાં સ્વિમિંગ પુલ બનાવ્યો છે.
શું? હા,
અત્યારે એવો ફૂલ ભર્યો છે ને ના હોય કાલ આવી જાજો.
આ શું અમે તો અમે રાજોબાન બી હે રાજોબા.
પાંચ કરોડ એક જણા ટિકિટ છે,
ઓહો.
એટલે ઓલો એનએમએલ બંગલો તો એ મારો છે.
એક જણાની પાંચ કરોડ.
હમ.
પણ એની બાજુમાં તળાવ છે તારે
મેં હમણાં નવું શોરૂમ ખોલ્યું ગાડીનું.
ક્યાં ને
બધી ફોર્ચ્યુનર, સફારી, બધી ગાડી છે.
ઓહો, તો તો તમારી હશે ને?
આ સફારી વાત ખોલી
હા, તલાઈની પારની પેડે. હા, બધી મારી.
એમ શું વાત કરો?
હા, એક ગાડી ત્રણ લાખ ની, ત્રણ કરોડ, પાંચ કરોડ.
ઓહો, એટલે એટલે એમ તમે દુબઈમાં ઓલો પચાસ માળનો ટાવર ઉભો કર્યો તો તાર
ઓહો, શું વાત છે! આ જીઓ ની કંપની મારી, હમણાં જ ખરીદી.
તમને તમને ખબર હે ભુજ ખલીફા કાને બનાવ્યો?
એમ? હા,
મેં બનાવ્યો હમણે કાલ જ બનાવ્યો.
એટલે મજૂર મારા હતા એમાં મોડા.
ઓ એટલે તમારી હાસુ ઉપર ઓલું બેનર તો લગાવેલું હતું.
ભાઈ એમાં ટોપ માલ ના ખરીદી.
હા, ભુજ ખલીફા ની આપણો એ
તાજમહેલ. એ રાજાબા હવે કહું આજી આપણે અહીંથી બેઠા છે ને
હા બડી, હા
હા.
હા હા,
એનાથી હેડો ને તો હું જ્યાં જ્યાં હેડીને પોણે રેલો જ આવે.
શું વાત કરે?
ઓહો હો હો,
હવે અલ્યા
એમ?
ના હોય.
બરો રાજાબા ફોન આવ્યો હો.
બરોબર, બોલ, ખાલી ફોન આવ્યો.
હાલો એ હા બાપા, અલ્યા હારું હારું હમણાં પચાસ કરોડ રૂપિયા ખાતા હાલ જ નખાઈ દો બેઠો બેઠો હો. અરે હાલ જ ફોન કરો આપડા નોકર ને તરત પચાસ કરોડ નખાઈ દઉં હો. એ હારું હારું લ્યો. એ હા
એટલે
ભાઈ.
હવે તો પચાસ કરોડ રૂપિયા નાખ્યા છે ને
હા
હા,
એ મારા બાપા એને કને બિલ્ડિંગ બનાવેલા છે મોટી હેવી,
હા,
એવું એમ.
તે એમાં નાખવાના છે ખર્ચામાં.
હા,
ઓહો, એટલે હાલ તો જાજી
હાલ તો દાદી બડી રહે હજાર એક.
હવે અત્યારે તો હવે હું રાજાબા જઉં છું, અત્યારે તો કઈ
થોડા.
ઓ હા,
નથી, પણ તમે તાર હવે તમે ફેંકો, હું જાઉં હો.
સારું.
એ હા.
એ હા,
બા તો ઓછા ગાંઠિયા ઉછેડે હાના તો જબર
એટલે આને જબર આલ્યા.
જબર ગાંઠિયા ઉછળ્યા હો.
આટા હે.
હે તો બેટી તું એ કહેતો હતો ને કે મારે કાકે તો બા કે ઓ આટલી બધી જમીન ખરીદી લીધી
સાપરું સારું નહીં.
તો એ તો છે જ ને બા.
એમ?
હોય એ.
શું વાત કરે?
બરો ફોન આવ્યો.
એમ?
હા, શું તેલનો કુવો ઉભરાઈ ગયો? ઓહ, આવરો આવરો આવરો. મારે તેલનો કુવો ઉભરાણો દુબઈ અને હું આવરો ફટાફટ.
એટલે આ છગન બાન તાન કાકો ને તેલની બરણી લઈને તેલ માંગવા જતા.
મારી ટિકિટ બુક કરવાની.
આ એ ફેંકું લાગે મને લ્યા.
પણ એમ નહીં, છગન બાન તાન કાકો હાથ પડે તેલની બરણી લઈને જતા તેલ લેવા એને ભાઈ મેકતી, અને અમારા બેટા તેલના કુવાની વાત કરે તા.
હા, ના તેલ ની જઈને વાત કરે.
એટલે મન તો નવાઈ લાગે.
નવાઈ લાગી.
એટલે એડેડ આ તો બધી ગેલફાડી કંપની ફેંકું કંપની હેડ.
ફેંકું બધું એને આપણે ધંધે કરો, ધંધો ધંધો કરો.
આપણે ધંધી કરો સાની માની ના ધંધી.
બજારો પાટણ શેર.